તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું આજના એક નવા વિડીયોની અંદર. એક વર્ષથી હું આ ચેનલ ઉપર એક પણ વિડીયો નાખતો નહોતો અને એક્ટિવ જ નહોતો, જો કે કંઈક થોડાક પર્સનલ રીઝનથી, પરંતુ હવે આ ચેનલ ઉપર કન્ટિન્યુ વિડીયો આવશે ભાઈ. ઘણા લોકોને વાળની પ્રોબ્લેમ હોય, પિમ્પલ્સની પ્રોબ્લેમ હોય અથવા તો કાંઈ પણ ફેસ રિલેટેડ પ્રોબ્લેમ હોય તો આપણી આ ચેનલ ઉપર એને મળશે, ઠીક છે. તો આજનો વિડીયો એક એવા પ્રોડક્ટનો છે કે જે તમે લોકો યુઝ કરશો ભાઈ વાળમાં, ઠીક છે, તો તમારા માથાના ડેન્ડ્રફ, મતલબ કે બે મોઢાળા વાળ એટલે કે વાળ ફાટતા હોય તો એ બંધ થઈ જશે, બરાબર છે. અને હેર લોસ પ્રોબ્લેમ તો સાવ સોલ્વ જ થઈ જશે. મારી પાસે એવી એવી પ્રોડક્ટ અત્યારે હાલમાં છે, હું તમને આવનારા વિડીયોમાં બતાડીશ ભાઈ, કે એ તમે ટ્રીટમેન્ટ શરૂ કરશો એટલે વાળની પ્રોબ્લેમ તો ગેરંટી સોલ્વ કરી નાખીશ, ગેરંટી ભાઈ, તમારા બધાની એક પણ ફરિયાદ નહીં રહે, ઠીક છે. તો ચલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે વરસાદનું વાતાવરણ હાલે છે ને, એટલે ઘણા બધાને માથા ઉપર પાણી પડે, પાણી પડે ને એટલે એમાં નાની નાની ઈયળ જામી જાય, જે પોતાનું મતલબ પ્રવાહી છોડે એટલે માથા ઉપર ડેન્ડ્રફ થાય, એ સૂકું થાય ને એટલે હવે એને આપણે કાઢવું પડે. જો ન કાઢો ને તો તમે માથા ગળે ખંજોળિયા રાખો, કન્ટિન્યુ ખંજોળાયા રાખે અને હેર લોસ થયા રાખે. સવારે તમે સાબુ દો અથવા શેમ્પુ કરો તો એ તમે હાથમાં જોવાનું કે હાલ એટલે આટલા બધા હેર લોસ થઈ ગયા, તો એ જે કીટાણુ હોય એને કાઢવા પડે, ઠીક છે. તો એના માટેથી હું એક શેમ્પુ લાવ્યો છું, બહુ જ જોરદાર છે અને I think મેડિકલમાં તમને બહુ સસ્તામાંથી મળી જાય, જેનું નામ છે કીટોકનાઝોલ શેમ્પુ, ઠીક છે. અને ગેરંટી તમે આ વાપરશો, હું તમને દેખાડી દઉં પ્રોડક્ટ, જોઈ શકો છો મિત્રો, આ શેમ્પુ છે, દેખાય છે બધાને? હા, ઠીક છે. તો આ શેમ્પુ તમારે યુઝ કરવાનું છે. હવે આ કઈ રીતે યુઝ કરવું એ હું તમને કહી દઉં. આ શેમ્પુ તમારે બે દિવસે એકવાર યુઝ કરવાનું છે, બે દિવસે. સ્ટાર્ટિંગમાં તમારા વાળ વધારે ખરતા હોય તો તમે બે દિવસે એકવાર, પછી તમારે અઠવાડિયામાં ખાલી બે વાર યુઝ કરવાનું છે. પેલા બે દિવસે એકવાર અને પછી અઠવાડિયામાં એકવાર. ગેરંટી પર્સનલ હું યુઝ કરું છું, બરાબર. આમ નામ નથી કહેતો કે આપણે કોઈ પ્રોડક્ટનું પ્રમોશન નથી કરતા, હું મારા પર્સનલ એક્સપિરિયન્સથી તમને કહું છું, ગેરંટી આ વાપરો, બરાબર. અને આવનારો એક વિડીયો આવવાનો છે, એ પ્રોડક્ટ ખાવાની છે, બરાબર. એ મેડિસિન તમે એ આવનારા વિડીયોમાં કહીશ. ચલો, તો ગેરંટી આ ટ્રાય કરો ભાઈ, અને કાંઈ પણ જાતની ફરિયાદ હોય તો તમે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે હું ચેનલના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અબાઉટ સેક્શનમાં પણ આપી દઈશ, ત્યાં જઈને મને મેસેજ કરી શકો છો. કાંઈ પણ હેલ્પ, હેલ્થના રિલેટેડ, સ્કિન પ્રોબ્લેમ, વાળ પ્રોબ્લેમને રિલેટેડ કોઈ પણ હેલ્પ કરી દઈશ, ઠીક છે. ચાલો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો ભાઈ, અને ચેનલ ઉપર તમે બધા નવા હો સબસ્ક્રાઇબ કરીને બેલ વાળો આઇકન ઓલ ઉપર સેટ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.